સુરતના અઠવાગેટ ખાતે આવેલ વનિતા વિશ્રામ શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ પ્રોજેક્ટો રજૂ કર્યા હતા.
સુરતની વનિતા વિશ્રામ સંચાલિત ડોક્ટર પીવીટી પ્રાથમિક કન્યા શાળાના ગુજરાતી માધ્યમમાં તારીખ અઠ્ઠાવીસમી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસને મંગળવારના રોજ આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીના ભાગરૂપે વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું હતું. આ પ્રદર્શનમાં શાળાના ધોરણ પાંચથી આઠની વિદ્યાર્થીનીઓએ જાતે બનાવેલ એકસો પચાસ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું હતું. આ પ્રદર્શનમાં આયુર્વેદિક દંતમંજન, જાસૂદની ચા, ગ્રાઇપ water, hydraulic bridge, robot, metro train જેવા અનેક પ્રોજેક્ટ મૂક્યા હતા. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ બાળકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવવાનો હતો. બાળકોએ સર સીવી રામનનો ટૂંકો પરિચય પણ આપ્યો હતો.
મારું નામ મનહરભાઈ દેસાઈ છે. હું વનિતા વિશ્રામ સંસ્થામાં સેક્રેટરી તરીકે સેવા આપું છું. આ વનિતા વિશ્રામ સંસ્થામાં ફક્ત દીકરીઓ જ ભણે છે અને લગભગ સોળ હજારની સંખ્યામાં છોકરીઓ અહીંયા ભણે છે. એમાં પ્રાઇમરી સ્કૂલની જે છોકરીઓ છે એ આજે એક સુંદર મજાનું આયોજન વિજ્ઞાન મેળાનું અઠ્ઠાવીસમા માર્ચે આજે ફેબ્રુઆરીએ કર્યું છે અને એમાં લગભગ ત્રણસો સાડી ત્રણસો દીકરીઓએ બહુ ઉત્સાહપૂર્વક ભાગ લઈને અલગ અલગ પ્રોજેક્ટોનું અહીંયા નાના પાયે નિર્માણ કર્યું છે, જેમાં energy saving, solar, medical devices અને સિક્યોરિટી, સેફ્ટી આવા ઘણા બધા પ્રોજેક્ટો કે જે સમાજને ખૂબ ઉપયોગી થાય એવા પ્રોજેક્ટો ઉપર ધ્યાન આપીને ખૂબ સુંદર કામ કર્યું છે. મારું સૌ બાળકીઓને અને સ્કૂલના આચાર્ય અને સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન.
આ વનિતા વિશ્રામ પરિસરની અંદાજે પાંત્રીસો બાળાઓએ આ પ્રદર્શન નિહાળવાનો લાભ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય અમીષાબેન દેસાઈ તથા શિક્ષકો અને બાળકોના સહિયા પ્રયાસથી સફળ રહેવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.